છોટાઉદેપુરના ભીખાપુરા એપીએમસી ખાતે રાઠવા સમાજની સામાજિક બંધારણ સુધારણા બેઠક યોજાઈ હતી. સમસ્ત રાઠવા સમાજ છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના રાઠવા આદિવાસી સમાજની સામાજિક સુધારણા બેઠકનું આયોજન ભીખાપુરા એપીએમસી ખાતે કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સામાજિક આગેવાનો, ગામ પટેલ, ગામના સરપંચો સહિત સમાજના બુદ્ધિજીવીઓ એકત્રિત થયા હતા. જેમાં સમાજમાં ખાસ કરીને લગ્ન પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચા, દહેજ, ઘરેણાં ઉપરાંત મરણ પ્રસંગે કરવામાં આવતા બિનજરૂરી ખર્ચ ઘટાડવા વગેરે બાબતો પર પણ ચર્ચા કરી જરૂરી સુધારા કરવામાં આવ્યા. આ ઉપરાંત સામાજિક ખર્ચામાં અંકુશ લાવી શૈક્ષણિક વિકાસ અને યુવા સશક્તિકરણ અને સમાનતા, એકતા સહિત આર્થિક પ્રગતિ તરફ આગળ વધે તેવા પ્રયત્નો કરવા વગેરે ચર્ચાઓ થઈ હતી. ચોલી ગામના પૂર્વ સરપંચ લાલસિંહભાઈ રાઠવાની અધ્યક્ષતા હેઠળ આયોજિત બેઠકમાં રાઠવા સમાજના દરેક પ્રસંગોનું બંધારણ અસ્તિત્વમાં છે, જેના સુધારો વધારો કરવા માટે બેઠક રાખવામાં આવી હતી. જેમાં અહીંના વડીલ એવા રાઠવા મનસુખભાઈ તેમજ આજુબાજુના છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ જિલ્લાના રાઠવા સમાજના સામાજિક આગેવાનો, સરપંચો, ડેપ્યુટી સરપંચો તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમાજમાં ખોટા ખર્ચ અને કુરિવાજો તેમજ લગ્ન પ્રસંગમાં ડીજેના દૂષણથી થતા અવાજ પ્રદૂષણ અને વરઘોડા અને જાનમાં લઈ જતા ડીજે પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. સમાજમાં શિક્ષણ અને યુવાનોને રોજગારી સાથે નોકરી મળે તેવી ચર્ચા કરી હતી. તેમજ વ્યસન મુક્તિ, ઠંડા પીણાને પણ પ્રતિબંધ મૂકી સમાજમાં આર્થિક નુકસાનમાંથી બચવાની ચર્ચા કરવામાં આવી હતી. સામાજિક બંધારણ નક્કી કરી અમલ કરવામાં આહવાન કરવામાં આવ્યું અને ગયા વર્ષે સમૂહ લગ્નમાં સમાજ દ્વારા મળેલ અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરી શરૂઆતથી જ લગ્ન નોંધણી કરવા જણાવ્યું હતું.